થઈ ગયો, કમ્પ્લીટ તૈયાર. વાવ,
પહેલું તું તો ગોડો થઈ ગયો.
ગોડો તારો બા, ગોડો કરવા કે હે? ગોડો ગોડો તારો બા છે.
એ જતો રે.
આજા,
તારા કાકા મારવાનો, તારા કાકાને મારવાનો.
મોડ થાય મારે. ઉપર આમ ઉપર. મેકઅપ ની બગડે. બાય બાય કર બે આતા હું.
આ ગોડો છે હેડ્યો. આ ગોડા
ગોડો તારો બા. ચીટી દે કા કહું કહું હું ગોડો નહીં.
ગોડો જ છે, કાલ ઊંધા મરી જા. ભાજી ના આશું અત્યારમાં હાથ.
આમ જા દે મારા ખેતરમાં.
એ કર્મનો સંગાથી રણા મારું.
મને પાયો રે મધરો દારૂ.
અલા સરપંચ, કોમણે તે હેડ્યા?
એટલે તમે ચીટલી દાન કહું, હું ચીટલી દાન કહું, સરપંચ હું નહીં.
કોણ છે?
હું હું શું
નામ
નામ પતા નહીં.
અને ચોકન જણાવો હમણાં.
ખેતર કહું.
ચમ?
ચીટલી દાન કહું કહું કહું, ચીટલી દાન કહું કહું કહું. પોણી પાવશે મારે પોણી.
તો જોકી મારો કી કઈ ખેતરમાં ટૂંપો ખાજો.
તું ખા તું મને કહી રહ્યો છે તે. આવા ને આવા ચોથી ને ચોથી આવી જાય.
અલ્યા સરપંચ ખેતરમાં હું જાય રહ્યા. આમ પેલી બધી નોટો હોય ને ખેતરમાં જશે. ગાજરની સીઝન ચાલે એટલે વહેલા ખોદવાનું હોય, એટલે એક હશે. અરે જો સરપંચને આડા આવડું દઈ દે તો અમારા ગામની જવાબદારી બધી કુલ લે. એટલે મારે જવું પડશે, એમને મેળ નહીં આવે. ત્યાં જઈને બાઇક લઈને જવું.
એ નાની ચુપડીમાં રહેવું રાણા, સગત ગુરુ ને ભગત ગુરુ. કોઈ વળતું જ નહીં પોણીમાં તો. હવે મેચે મારે આવશે મારો ગુરુ, આટલે આવશે પોણી. અરે પોણી.
મથુરજી ફોન કરો હવે.
હે ભગવાન,
હલો, અલે આ મથુરજી, તમે તો ચીકો ચોકન જતા રહો.
બોલો. હા, એટલે અમે તો ક્ષેત્રમાં રે.
ક્ષેત્રમ છો ને?
ઓવે.
હા, તો તમે જ ઓયકણ આવો મારા જોડે.
ચમ
આ ઓયકણ પેલા હીરા આયા, રતુજી આયા સરપંચ.
એવું?
ઓ ગોડા થઈને તો ફરતા ફરતા ઓયકણ આવી જાય.
તો હારું, હું ભૂપેને કળવાઈને ફોન કરીને લઈને આવું.
ઓય, અને આપણને મારે એટલે બીવડાઈ જઈએ.
સારું.
એ હારું.
એ મથુજી, અત્યારમાં શું કરવા લઈને આયા?
બોલો.
ઓય ઓય ચો ફૂંચી ખાવા છે તમે લઈને આયા?
લે કોમ છે યાર,
સાચી વાત.
મારે સાપરે ઊંઘવા દીધો હતો અત્યારમાં.
જિંદગી તો અમારી હરમ થઈ ગઈ, શું કરે કો?
ભાવ ભાવ અમને પેલા વાત કો, ચમ લઈને આવ્યા?
તમુજી ફોન આવ્યો તો તે સરપંચ નીકળી ગયા ઘેરથી, ક્ષેત્ર અમે આયા હે.
હા સાચું?
ઉવે
પણ યાર પેલું ગમલું ને પેલું રોમસાઈન હરિયોન.
લે તમને ખબર તો પેલા ગમલોન ધમલોન આ રોમસાઈન આયરા ખબર આપણે લાકડીઓ લઈને ઘરમાં મારવા આયા હતા.
ઈ આજ બદલો લેવો હોય ને તો હડો.
એ સાચી વાત, પણ જો હોય ખર પડી ને તો આપણે ઢૂંઢો કાઢ નાખશે.
હા ચો સરપંચ ચો હે?
અને ભોપાઈ તમે ઊંઘવાની વાત કરો છો, સરપંચ તો વલ્લે બેઠા હે,
સરપંચ ચો હાલો બીવરાવશું ને આજ તો આપણે શું કા હંતાઈને જવું પડશે, બધાને અલગ અલગ જગ્યાએ જવાનું.
ઈ જ કરવાનું. ચમ
એ સાચી વાત.
તો હબળો મારી એક વાત હબળો.
જો તમે પેપડા પર ચડી જાજો
રેડી.
બરાબર, પેલા તમુજી ફોન કરી દો.
અને એમ ફોન કરીને કહો કે તમે લેબડા પર ચડી જાઓ, હું એડા હુવડાવું અને કડવાઈ તમે પેલા કંથી આવો શેઠે.
હલો, લે એક વાત કહું, આપણે ચાર જણા પ્લાનિંગ કરીને બીવરાઈએ.
બોલો. હા હા, તે તો મેં કીધું એ રીતના જ ને.
ના એ રીતના નહીં, અલગ પ્લાનિંગ કરીએ.
કેવી રીતના? કેમ નહીં
હા,
ચારે જણા ચાર
કહેતો?
એટલે ફોન આલજો,
છેડે થઈ ગયો.
વાપરો વાપરો, હલો હલો,
ફોન આટલે આવો
હલો, તમે હે લેબડા પર ચડી જો લે, અહીં સરપંચ ઊંઝા ને
બોલો. ક્યાં લેબડા ઉપર? હા,
પેપડી વાળા.
એ પેપડી જો સામે લેબડો નહીં એ ઉપર ચડી જો.
એ હારું હારું હારું, હું ચડી જાઉં, તમે ઈકણ આવો, ઈકણ આવો, ઈકણ.
અને જો હું એડા હુવડાવું અને આયરા મથુરજી પેપડા પર ચડી જાય.
એટલે આ બખાડો ના કરો, એટલે સરપંચ વાપરી જાય ભાઈ બધું.
હું પેપડા ઉપર ચડી જઉં.
અને હું શેઠેથી આવીશ.
પણ તમે હવ તમે પેલા સામે એડા વાળા શેઠે આ હું એડા હુહરો જ પાડું.
ઓહ
હવ હડો,
અને આ તો એક હાથામાં પાડી જ નાખો. આવે તો ગમલું
એ
ગમે એ આવે ને પાડી જ દેવાના.
ગમલું રોમસે
હડો
અન અન આ તમ તમુજી આપણા ભેગું હોય ભૂલથી નોમ ઈયનું એટલે નકર એને મારો તો આપણે તો.
આવે ગમે આવે. હવે
હડો હડો હડો, હવે વાત નહીં જોવી, હડો.
એવું ના કરે, હું આ એડા હુહરાવું વચ્ચે આવું હું તમે જોઉં.
સારું
હેડો આપણે મથુરજી.
હડો હડો, બોલો.
એ એ પેલા રતુજી બેઠો બકાડો કયા વગર પીડે ચીડે થી જો આમ પેપડી પચાડી જો અને મો સીધે હાથે બેઠો કાળો કાળો મધ્ય ગોળ.
સારું હડો, તમે જો.
મો એટલે બેજો કોઈ બી અલે અંદરથી જાવ પૂછી ન કરાય દો હારી ગયો તો ઉપાધિ થાય.
બોલો,
એટલે આપણે સડો કે યાર આ સરપંચ ઉઠી જાય તમને ખબર નહીં પડતી.
તમે ધીમે ધીરે બોલો.
સારું તો અવાજ ના કરતા હો,
સારું ચડી જાઓ તમે.
મારે સડવા નહીં. તમુજી જો ગયા
હા,
હમણાં આવો કે યાર
ઈ મકાઈ મકાવ
ઉવે ઉવે
તમે લેબડા પર સડી જાજો.
લેબડા ઉપર ચડી જાઉં હું.
ઉવે ઉવે,
હા તો ચડી જાઉં, તમે આકા દો.
હું હંતાઈ
એટલે પેલા કડવાઈ બીવાઈ નહીં લે,
ઈની બીવાઈ ફાડ્યું છે ભાઈ, બંધુ ફાડ્યું છે.
મરદ ફાડી બીવાઈ જાય હોય.
આ બંકો ગમે. મથુજી આવડે આવડે પત્તા નાખો તમે થોડો થોડો.
ચમ ભાઈ તને ખટાતું નહીં ભાઈ? પણ તારા બે બે પંદડા ખાધા કોઈ કે આટલા બધા નાસી રહ્યો હે મારા ઉપર.
એ એ એ છોકરા,
તને હું કહી દઉં પાવો નહીં ભાઈ, આજ પછી ત્યાં નેચે ઊંઘું પાય
એ મારા પેડેથી ઊભો થઈ જા તું છોકરા.
તો નહીં તો ઊભો લે
મારી જ પછી અમને તો ખબર નહીં હું ભૂત.
તો તો તારા બાને તું નહીં આવતું કોઈ.
એ ભેંસ, એ ભેંસ ઊભી થા.
તું કોણ છે મને ભેંસ કેનારો?
તારા બા પેપડો બા
પેપડા બા પેપડા બા ટેટા તો મને આલો રે.
મોમો નહીં પેપડો.
મામા મેં તો કીધું, મેં તો બા કીધું.
એમ અને વધી ઊભી થા ભેંસ.
મામા સાહેબ તો મામા હું તમારું ગોલ મામા ટેટા આલો કે ચાર પર
બોલો,
નેકળ ને પછી હોય છે ભેંસડી.
આ ટેટાની સીઝન હે.
ટેટાની સંદર્શની દિવાળી આવશે.
એટલે આ તાર શિયાળો પડે, ઘેરજી હુઈ જા,
એ ભેંસ,
તો જો પેપડા બા, હું તમને એટલી જ વાત કહું કે તમે નેન ચકડા હતા, નેન ચકડા તાર પોડિયા મેં પાયું, તમે શાકનો રોટલો મોડે મોડે મેં આલ્યો હોય
એ ભેંસ,
હુઈ જો ઘેરજી હુઈ જો,
પણ તમારે એવું હોય ને કાપી મિલી સ્થળાંતર તને પાવા
કાપતો નહીં.
ભાઈ મોમા.
તારા બાએ જન્મ ની લીધો મને કાપમ જુઓ જમણા લે.
અરે બધા તને કપાવા બેઠા હતા, પણ આ સરપંચે તને છોડી મિલ્યો. સરપંચ આમ સરપંચ લાવ્યો. આ વસ્તી હું હજુ કહું છું, હવે સરપંચ બોલાવીને મારી જ નાખો. સરપંચ મને હેનો કે સરપંચ હજુ તને કહી દઉં લે પેપડા બા,
બોય ઊભો થા, ઊભો થા.
પટાઈ નાખીશ, પટાઈ નાખીશ, અલે પટાઈ નાખીશ.
અલ્યા કહું ઊભો થા,
ઉભો નહીં થાવ, ઉભો નહીં થાવ, ઉભો નહીં થાવ.
ઊભો થઈ જા.
મામા હવે હું હોઈ જાઉં, હવે બખાડો ના કરો.
બા ના મોમા નહીં, બા છું.
મોમો છું.
સારું હુઈ જો,
છોડ પેપડા બા, છોડ કે લે, છોડ કે છોડ છોડ છોડ
નહીં છોડવો, નહીં છોડું.
તું રોડવાનું કરે કે હે લે?
દે. પેપડા જોડ બધું પૈ નાખશું પેપડા બા. એ પેપડા મામા.
એ તો વહેલા જોઈ લેવું.
થાય કર લેજા, નહીં મેલું.
એ ઉભા રાખો કે યાર, બાઈક ચલાવ શું ચલાવો તમે તો?
એટલે રોમ છે
હા
પેલા સરપંચ રહ્યા એ ખેતર હમું આયા છે.
હા,
હવે ઈ સરપંચ શું આટલે શું કરવા આવે?
એટલે તમને ખબર નહીં
આ એ મગજ ફરી ગયું લાગે. આટલે હું ખાવા આવતા છે
ભાઈ યાર, પેલી ચાર ઉબેટો વાયકન છે ને યાર, ચાર ઉબેટો રહી ને પેલી, એમાં ભોપાઈ તો મહેનત છે,
શી ખબર ઓય
એવું જ ને,
એ વાત તો કોઈ છે નહીં.
એને હજી પાછો મારવો પડશે લાગે.
ઈરા
એ બધું છે ને એ પોપ જ કરાવે પા.
હું ઓયથી જાતો હતો ને
મારા કાકો મને કહેતા પાહા કે વાડ ને કે જેનો હાથ ઊંચો ને એમ પાય ના ફરવું.
એ તો હવે ફેલ છે યાર. હું અહીંથી જાતો હતો ને ખેતરમાં પાણી વાળી,
હમ
કેટલા વાગ્યા છે ખબર? અગિયાર વાગ્યા છે.
હે
અગિયાર. અને ઓમ મન ટચો હીરો ઓમ આવતો હતો
વોટ
વોટ વોટ કે સરપંચ છે કોણ?
અને મન તો પેટ ઉપર સ્વાડી વાત નહીં યાર, સરપંચ ગળાના હામાં પેટ ઉપર સ્વાડી મને તો ઠેલી ઠેલી હતી,
સરપંચ થેલીમાં શું હશે એના?
કોક લુગડા બુગડા હતી,
શી કોઈ ગોડાએ કરે.
પણ યાર કાર તો છે જ પેલા હે.
પણ હે ને એને છોકર મગજ થઈ ગયું.
ઓય ઓય વાતું કરશો કહે
ગોતવા તો
હવે જાહો આપણે જો સરપંચ ને કોથા ને તો પેલા વોર્ડ ને મારી પડશે રોમ છે.
એને ડાયરેક્ટ જેલના હાળી.
હવે બાકી નહીં મેલી પડે.
એ કડવાઈ કડવાઈ હમણાં તો બાઈકની બત્તી પડી તમુજી અરે હંતો કી મેળો મેળો.
એટલે જલ્દી
કરજો પાવોય પેપડામાં પેપડામાં
અરે અરે અરે
રાખો ઉભા રાખો.
એ પેપડા બન ચંપલ જડ રે.
એટલે આ શું કરી?
સરપંચ
હા આ ચમ મોઢું આવું ચમ મારે કર્યું યાર કાળું કાળું?
ખખડાવા માંડ્યો આ તો.
હે મોઢું ચમ કાળું કાળું મસ્ત કર્યું?
આ ગોડાએ કરે હમણે.
આ કાળું કાળું મોઢું કરીને કરે.
સરપંચ સાહેબ,
આ થેલીમાં શું બતાવજો, બતાવ કી
થેલીમાં હીરા ભર્યા છે. હું તમને બતાડું છું, શાંતિ રાખો, શાંતિ રાખો.
હું તમને હે ને યાર મન મારશો મન મન મારશો ને ન્યા હું તમે પાર્લેજી બિસ્કિટ આલું.
એ તમે મારી વાત સાંભળો, શાંતિ રાખો, શાંતિ રાખો. તો લાવો તાણી લાવો.
પણ ગલ્લે જવાનું છે બરા ભાઈ, ગલ્લે જવાનું છે હવે.
તો હું જવું, લાવો લાવો, જવું જવું ફટાફટ.
ઈ ગલો બંધ થઈ ગયો.
પણ વાયકણ વાઘ આયા છે, વાયકણ ખાઈ જાહે,
આ રાયડા
રેવા દીકી, આમ રેવા દીકી.
એટલે આ યાર તમે ખાતા તમે આ લાયો તો જોયું એટલે ખવડાવું છું. એમ કે પાર્લેજી કરતા સારું ભાવ હો.
ખાઈ જાય તો.
આ જબરું લાગે બા.
હા
આ તો પેચ જેવું મગજ થઈ ગયું.
જોઈને મજા આવે ને એક કોરા પેલું થાય.
હું કહું ખબર વાયકણ એ આ
બોલો બીજું. હા
એટલે બતાવો કે યાર
એ આ
અલ્યા ખાવા ખાવાની કહેવાય
એટલે અંદર મગજ જીવો આવ કે ફેલ.
હું કહું ખબર
ખાવા.
આ શું થયું આવું? હે
આ શું બેઠી છે?
આ પેપડા બા સોળે હે,
લબડ્યું એનું તારો એનું તારો
એ આ શું આવું ભૂત શું?
પેપડા બા હે, પેપડા બા.
અલા એ આ તો હલે રહ્યું.
ઉપર સારો.
ચોથી લબડ્યું
હું કહું ખબર
ઉપર છોડો,
સોટશો ને તમે, સોટશો ને તો તો ભાઈ હું કરું?
વાયકણ તો વાઘ આયા હી, તમા
વાઘા તો આવે તો હું કરું?
ઉપર છોડો રામજી તમે. પણ દેખા સરપંચ તમારા જોડે કોઈ આવ્યું તું ખરું?
ખાઈ જાય.
આ પેપડા બા આયા કે અને આગળ બે લેબડા બા આયા. લાવ
અલા લેબડા બાગ્યા તો
એ આ વાઘ આયા હી ને આ વાયકણ રહેો ની હેડો.
તે પણ વાઘા તો હું કરું?
આ ચપ્પલ કામ લઈને આયા એમ તો કહો તમે.
બસ સરપંચ પેપડા બાનું
કોમેડી ના કર ને મોઢા પર છોડ્યો હમણાં.
સરપંચ
મને સોડે તું, મને સોડે.
સરપંચ છે આપડા, એવું ના કહેવાય પાછું.
એટલે આ નાનું છોકરું પડે ને આ કોણ મૂડ્યો
ચમ એ તો
ઘંટો તમાર કરતા.
હા
વાયકણ તો વાઘ આયા ખાઈ જાય.
હુએ હેડો યાર.
તે હું પણ તમે મને સરપંચ નું કરવા કહો પેલા મને એ રહ્યું કહો.
એ વાઘ
વાઘ તો હે.
આઈ જો આઈ જો બાજરી વાઘ ને
આ વાતો
નાહી ગયો,
બાજરી.
એ આ જા કડો જાય કડો જાય.
અલા ગટુ જા ગટુ.
નાહી ગયો.
આ સરપંચ ને પેલા લઈ લો, યાર ગોમમાં લઈ લો.
હેડો સરપંચ, આપણે ક્યાં હેડો પાલે પાંચ પાલે જી.
પણ બસ સ્વાદી મંગુ ચાર પાલે ગયા છે.
ચાર પાર લઈ ગયું. ઉવે
ઓવે હેડો.
ચંપાઈ લેવા રહ્યા નહીં.
ઉભા રહો, ઉભા રહો.
આ ખાઈ ખાઈ પાડા જેવો થયો બોલો, ઉપડાતો જ નહીં.
હેડ.
મેની સોરી
વાઈન તમે સમજાઈ દો, હજુ હું કહું વાઈન તમે સમજાઈ દો.
રોવા માંડે.
આ
બંધા નહીં યાર, બંધા ના હમણાં ભાજી નાખ્યો હમણાં વાગડ બોગડ.
તમે પેલા રોડાવો હવે શું કહો?
અલા પણ હાલ તો માપવા આવી,
આલે ગયા
હાલ તો માપ આવી.
એ આ તો બીજું
જીવન વળગ્યું શું લે?
મને તો કશું ના કે આપણો ભાઈ બંધન
સોરી
એ એ એ તો મારા મિત્ર
એનું અને હું
તમે મારા
રવા દો,
લઈ લો હેડો.
મારવે એટલે સોરી નાખો ને મારો એટલો મારી નાખો.
રવા દો,
આટલે ડૂબું ખાઈ મરી તમારું નામ લખીને મરી.
રવા દો.
આ જો ગોડો યાર.
મારા પેપડો બા તમારું નામ આલ
અલા પેપડો બા પેપડો બા કરાવે તારનો.
પેપડો બા
અરે ક્યારે હટજો.
આરો ખાલી ખોટું પેલું રમત કરે આપણા પાસે.
એ હેડો સરપંચ હેડો,
એ
ઉપર ઉપર
આબો થાય ને લે.
મજાક મજાકમાં કીધું તું મારી નહીં નાખવાનો કોઈ મને.
એને પકડી રાખો, તમે બાઈક વાળ નાખો. એ શાંતિ રાખ તું લે. એટલે હારું બેસે તો આપણે બે જગ્યા જ નહીં રે.
બાલાજી બાલાજી માતાની જય.
આમ બેસી ભાઈ
એ પેપડા બા આવે તમે બધા વાન વાન તો કરે હતા ના યાર
બેહવા દો કે યાર.
મારે બેહવું જ છે.
આગળ પડો, આગળ પડો,
ના હો તો માં ઠેલી તો કઈ જાહે, માં ઠેલી કઈ નહીં કોઈ મારું એકલાનું કરે.
ઉપર કે યાર આ જગ્યા ને તો શું યાર.
એ પહેલું આગળ એ એ માર પાસે પહેલું
આગળ પડો.
એ ભાઈ હાલો
આગળ પડો.
બેસજો.
હાલો હું બતાઈ છું કાકા.
એ કાકા ને બહુ સોનમોની બેન ને.
બાઈક બંધ કરો, રાઈ નાખવાનો તો યાર કીકે જતી ના પણ છોડ તો ખરા
માર પેપડો બા હતા ને પેપડો બા
એટલે અરે પેપડો વા ચાંદનો લઈને સડ્યો હે.
સ્ટીરિંગ.
શાંતિ રાખ તું.
હું તો તમને હજુ કહું કે આ પહાડ રે ને આ પહાડ આ પોપટીયું.
એ.